ના યાર, જબ્બર છોકરાઓ રમતા. બરોડાથી બધા પેલો લઈને આવ્યો મેહુલ, સખત છોકરા. ના, મેહુલ. શું ફાઇનલ છે બસ. રાહુલ સની રહી. પેલું બરોડાથી જ છોકરાઓ છે.
હું કહું છું ને કે આપણે કન્ઝર્વેટિવ, પ્રો કન્ઝર્વેટિવ લઈએ, બટ હોલિસ્ટિકલી આ લોકો એજ ફેક્ટર જોવે, મોબિલિટી જોવે.
Welcome, welcome. અત્યારે બધી ઉનાની ટીમો આપણે થઈ જાય છે, એટલે આપણે અહીંયા બી આપણે ગુજરાતના લેવલ પર આપણે અહીંયા બી કામ ચાલુ. ખુરશી મંગા પતી ગઈ.
આ તાર્યો એક્સટેન્ડ કેટલી કરવી છે એટલું બોલ.
પચાસ મીટર છે, બીજી પચાસ મીટર અમારે વધારે છે એક્સ્ટ્રા.
પાછળ પેલું ત્યાં રસ્તા.
આ રસ્તો પણ યુઝ કરવા માટે
ના ના, ત્યાં
પોરી બરાબર છે, પણ તારી લંબાઈ અમારે વધારે છે.
ચલો બધા વી કરો.
યસ.
થોડો કટકો આવી જાય.
સમગ્ર નડિયાદ સ્પોર્ટ્સ ફ્રેટર્નિટી તરફથી આપનું હાર્દિક સ્વાગત. અ, પરિચય ને પ્રશ્ન હતી શ્રી પંકજભાઈને અને શ્રી ચંદુભાઈ, હા ને? અ, સર, ટીપીએલ કરીને ટેનિસ પ્રીમિયર લીગ ચાલી રહી છે, અ, સમગ્ર દેશમાં ચાલે છે. નડિયાદ ખાતે પહેલીવાર આયોજન થયું છે. આમ એટલે કહેવાય નેશનલ ટુર્નામેન્ટ, હે ને? અ, તો આપના વરદ હસ્તે જે વિજેતાઓ છે અને પાર્ટિસિપન્ટ છે એમને સર્ટિફિકેટ અને ટ્રોફી, પ્લીઝ.
એક મિનિટ.
આવી જાઓ તમે.
Runners up from
આ નડિયાદનું સ્પોર્ટ સંકુલ છે. ઘણા બધાને નહીં ખબર હોય, પણ આ સ્પોર્ટ સંકુલની અંદર ટેનિસના ચાર કોર્ટ છે. એવી રીતના ટેબલ ટેનિસનું અંડરગ્રાઉન્ડ
ઇન્ડોર.
ઇન્ડોર સ્ટેડિયમ, એમાં બે કોર્ટ છે અને એવી રીતના બેડમિન્ટનના બે કોર્ટ છે, સાથે સ્કેટિંગ રિંગ છે, ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ છે. આજે મને કહેતા આનંદ થાય કે એક આજે ટેનિસની નેશનલ ટુર્નામેન્ટ નડિયાદની અંદર રમાઈ અને આજે અમારા હાથે અહીંયા વિજેતા ઉમેદવારને ટ્રોફી પણ અપાઈ.
હું એટલું કહીશ કે ઘણી બધી વાતો કરતા હોય છે બધા, પણ જે ખરેખર જે છે એનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા મને કોચ દ્વારા જાણકારી મળી કે આજે જે વિનર છે એ એ લોકો પણ અહીંયા ટ્રેનિંગ લેવા આવે છે, બરોડાથી, બહારથી આવે છે. એટલે જેમ બને એમ અહીંના પણ છોકરાઓ અથવા યુવાનો જે છે એ આની અંદર સ્પોર્ટ્સની અંદર ભાગ લે અને સ્પોર્ટ્સમાં આપણે આગળ વધવું જ જોઈએ. હમણાં સ્કેટિંગ રિંગ પણ છે, તો સ્કેટિંગ રિંગમાં બે ત્રણ દિવસની અંદર જ થાઈલેન્ડ કોમ્પિટિશનમાં જવાના છે. બહુ નાના છોકરાઓ છે, એ પણ ટ્રેનિંગ લે છે અને એ પણ જ્યારે કોમ્પિટિશનમાં જવાના હોય તો આ સંપૂર્ણ સ્પોર્ટ્સ કોમ કોમ્પ્લેક્સની અંદર જે નડિયાદ મ્યુનિસિપાલિટી દ્વારા બનાવવામાં આવ્યું છે, પૈસા સરકારે આપ્યા છે, ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યા છે અને આપણે તબક્કાવાર આ બધું ઊભું કર્યું અને હજુ બી અહીંયા વોલીબોલના બે ગ્રાઉન્ડ ઊભા કરીએ છીએ આપણે હમણાં, એટલે વોલીબોલ પણ અહીંયા રમતા થશે.
વાહ ભાઈ.
સ્કેટિંગ રિંગની પણ રજૂઆત આવી કે આ પચાસ મીટર છે, સો મીટર કરો, તો એ પણ આપણે કરી દઈએ છીએ. એટલે એ આજે જ મેં કહી દીધું કે આ તમે ચાલુ કરી દો. તો સ્પોર્ટ્સને જે પ્રોત્સાહન આપવાનું છે એ આપણે આપી રહ્યા અને આ મને કહેતા આનંદ થાય કે જ્યારે પણ આ જે એક્વિઝેશન થયું હતું ત્યારે આ જંગલ હતું ચારે બાજુ અને ખેતરો હતા, આજુબાજુમાં ફાર્મ હતા. અને અહીંયા પહેલાં એવું હતું નહીં કે આ રિંગ રોડ પડશે, આ ડેવલપ થશે, એવું કંઈ જ હતું નહીં. પણ આ એક ઝૂ બનાવવા માટે, જે આપણે અમદાવાદના બરોડામાં ઝૂ છે એવી રીતના એનિમલ્સને રાખવા માટેનું ઝૂ બનાવવા માટેની આ જગ્યા એક્વાયર થયેલી જે તે સમયે. પછી જેમ જેમ ટાઈમ ગયો એમ એમ આપણને વિચાર આવતા ગયા અને આ આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તરીકે નડિયાદ મ્યુનિસિપાલિટીનું બને અને લોકલ લોકો લાભ લે એના માટે જ આપણે આ કર્યું છે. અને મને સૌથી વધારે આનંદ એ છે કે આજે જ્યારે અહીંયા આગળ ટેનિસની નેશનલ લેવલની ટુર્નામેન્ટ રમાતી હોય અને તમે વિચાર કરો કે આ બધાના કોચ અહીંયા છે અને કોચ એટલી સારી ટ્રેનિંગ આપે છે કે એ લોકો નેશનલ લેવલે આગળ જઈ શકવાના છે. તો આ બધું જે ઊભું કર્યું છે એ આપણે વાપરતા શીખવું જોઈએ અને સાચવતા પણ શીખવું જોઈએ. આવનારા દિવસોની અંદર હજુ પણ સ્પોર્ટ્સ નડિયાદની અંદર આગળ જાય એવા આપણા પ્રયત્નો રહેશે. Thank you.